લ્યો, મહુવા તાલુકામાં ભ્રષ્ટાચારના ગાબડાઓ દેખાવા લાગ્યા. આજે ફરી વખત, ગઈકાલે લોયંગા ગામે તળાવ તૂટ્યું હતું, આજે ફરી વખત તાલુકાના તરેડી ગામના તળાવમાં મસ્ત મોટું ગાબડું પડ્યું. વાલાવાવ અને તરેડી ગામની વચ્ચે આવેલ તળાવમાં મોટું ગાબડું પડતા પાણી વેડફાયું. આ તળાવ ગયા વર્ષે પણ તૂટ્યું હતું અને આ વર્ષે પણ પાણીના પ્રવાહમાં તૂટી ગયું. તળાવમાં વચ્ચે આવેલ પાળો તૂટી જવાનું તૂટી જવાથી તળાવનું તમામ પાણી દરિયામાં વહેતું થઈ ગયું. સદનસીબે કોઈ જાનહાનિ કે માલહાનિ થવા પામી નથી. સ્થાનિક લોકોએ તળાવ બાબતે કચેરી તેમજ ધારાસભ્યોને પણ અનેક રજૂઆત કરેલી હતી. ચોમાસા પહેલાં આ તળાવની કોઈ પણ પ્રકારની માવજત કરવામાં આવી ન હતી, જેના કારણે આ તળાવ તૂટ્યું હોવાનું ગ્રામ લોકો જણાવી રહ્યા છે. તળાવ પાણીનો સ્ટોર થતાં ત્રણ ગામના ખેડૂતોને સિંચાઈ પૂરું પૂરું પાડતું હોવાનું સ્થાનિક લોકો કહી રહ્યા છે.
આમ તરડીવાળા રવિરાજસિંહ ટેમુપા. આ વાલાવાવ તરડી રસ્તા ઉપર જે તળાવ આવેલું છે, ઓચિંતાનું તૂટેલું છે અને જે એમાં પાણી હતું તે જીવાદોરી સમાન હતું, પણ ઓચિંતાનું ક્યારે તૂટ્યું એનો કોઈ ખ્યાલ છે નહીં.
વાળા ભરતસિંહ પોપટભા, ગામ તરડી, ખેડૂત. અત્યારે જે વાલાવાવને તરડીની વચ્ચે બે હજાર ને નવની અંદર સરકારના જમીન વિકાસ નિગમે નેવું દસની યોજનામાં લોકફાળો કરીને આ તળાવ જબરજસ્ત મોટું પચાસ વીઘાથી વધારે જમીનમાં બનાવેલું અને ત્યારથી જ લઈને અત્યાર સુધી આ વિસ્તારના બસો પાંચસો ખેડૂતોને ભૂગર્ભના જળમાં બહુ મોટા પાયે ફાયદો થયો હતો. એમાં વાલાવાવ ગામના, તરડી ગામના, હથરા અને માળવા ગામ સુધીના ખેડૂતોને ભૂગર્ભના જળનો અને સિંચાઈનો આને આ પાણીથી મોટો ફાયદો થતો હતો. અને આ તળાવ બન્યા પછી મેં બે હજાર અઢારમાં પણ તંત્રને જાણ કરેલી કે હવે આ લેખિતમાં અને મૌખિક પણ કીધેલું કે આ તળાવ છે એ હવે રિપેરિંગ માગે છે. એકવીસમાં પણ રજૂઆત કરી મેં, ત્રેવીસમાં આ તળાવ તૂટી ગયું ત્યારે પણ રજૂઆત કરી અને અત્યારે મેં ફેબ્રુઆરીમાં પાછા ડેપ્યુટી કલેક્ટર સાહેબ અને ધારાસભ્યશ્રીને રજૂઆત કરી. એટલે અમે કોઈ પણ આયોજનમાં લઈ અને આ તળાવ અમે રિપેર કરાવશું, પણ તળાવ રિપેર કર્યું નહીં અને કર્યું તો એ તાગડથી ના કર્યું. એટલે પાછું અત્યારે આ તળાવ આ વર્ષે બે બે દિવસમાં તૂટી ગયું. એટલે આ તળાવ અત્યારે યુદ્ધના ધોરણે રિપેર થાય તો જ આ વિસ્તારના ખેડૂતોને ફાયદો થાય એમ છે, નહીંતર આ પાણી વેડફાઈ જાય અને દરિયામાં વહી જાય. અને સરકાર કે તંત્ર કોઈ પણ ડિપાર્ટમેન્ટ આ તળાવને લેવા માગતું નથી. જમીન વિકાસ નિગમે દસ લાખ રૂપિયા ખર્ચો કરીને આ તળાવ બનાવેલું છે, તો અત્યારે લઘુ સિંચાઈ વિભાગ કે સિંચાઈ વિભાગ કે પાણી પુરવઠા વિભાગ કોઈ આ તળાવની જવાબદારી લેતું નથી. અને છેલ્લે બહુ કહેવામાં આવે તો કે પંચાયત, હવે પંચાયતને એટલા બધા પૈસા ક્યાંથી પંચાયત કાઢે? આ કરો લાખો રૂપિયાના, પાંચ દસ લાખ રૂપિયાના કામ હોય તો એ પંચાયત ન કરી શકે. એટલે અમે કાલ જ ધારાસભ્યશ્રીને શિવાભાઈને કીધું છે કે તમે આનો જલ્દી ઉકેલ લાવો. એટલે શિવાભાઈએ લઘુ સિંચાઈ વિભાગને કીધું, પણ આજે લઘુ સિંચાઈ વિભાગના અધિકારી કોઈ અહીંયા રિપોર્ટિંગ કરવા આવ્યા નથી.